આ ભાળી મને એટલો બધો આનંદ થાય છે. અને આ કરવું એ કઈ હેલી વાત નથી કે પોતાના દીકરાની માથે તો તલવારનો ઘા કરે અને આંખમાંથી આંસુડા ન પડે. અને એટલા માટે અમુક અમુક દોહા જે આપણે લખવા પડે કે અલી ઘરે ઉગા તના અને પીરસ્યા નો હોત પ્રાણ, તો જુનાણે નો થાત દાન ભડ આહીરની વિકલા. હમ? દાણા રૂપિયા તો દઈ શકે અંદરથી અમીર, પણ આડા માથા દે આહીર ભૂમિ માથે વિકલા. હમ? નવઘણનું નિશાન ભૂમિમાં ગુહાઈ જાત, પણ આ તો દિલથી રાખ્યું દેવાય ભડ આહીરે વિકલા. જે આહીરોના જે ઇતિહાસ છે કે સાડી મૂકે શરીરમાં અને હુંકારો ન કરે આપ, ઈ મકવાણા ભોજાનું માપ ભૂલવું કેમ ભીખલા. પછી કોઈ એમ કહે કે ભાઈ એ તો પેલા કરતા ને હવે આમ ન થાય, નામ ન થાય, પણ એ વાત નહીં, થાતું હોય ને થાય. પાંચ પદી પેઢીએ ખેલ હોય ને થાય, ઈ વંશમાંથી ન વયું જાય ભજન ભક્તિ વિખલા. એટલે એટલા માટે અમુક અમુક આપણે કહેવું પડે કે ભાઈ હવે એ બધું પૂરું થઈ ગયું, પણ પૂરું ન થાય, થયું હોય ને થાય, એમાં કોઈ જાતનો ફેરફાર નથી. અને રાજકોટને આંગણે જો આ આયોજન થતું હોય તો આહીરોને બધાને મુરલીધર વતી હું પ્રાર્થના કરું છું, હે મુરલીધર, આ બધાની તું ભેરે લેજે. જય દ્વારકાધીશ.